વેધર બહુ સરસ છે. સરસમાં એવું છે કે 32, 32 ડિગ્રી અત્યારે વેધર છે London નું. 32 ડિગ્રી એટલે તો ભયો ભયો થઈ જાય. અમુક માણસો આમાં બહાર નીકળવાનું એવોઇડ કરે એટલી ગરમીમાં. 32 ડિગ્રી તો બહુ થઈ ગયું અહીં માટે. તો 32 ડિગ્રીમાં માણસો બધાય ફરવા જાય અને સનબાથ લેવા જાય કે સૂર્યનારાયણ વિટામિન ડી લઈ લઈએ. અને આપણા ઇન્ડિયન લેડીઝ, આપણા બહેનો બધાય શું કરે? ઇવન હું પણ એ જ કરું. આપણને એ જ ટેન્શન હોય કે તડકો સરસ છે તો કપડાં ધોવાઈ જાય, ધાબળા ગોદડા બધું ધોવાય ને સુકાઈ જાય, એ જ ટેન્શન હોય. તો મારું આજે એ જ ટેન્શન છે. બધા કપડાં તો સુકાઈ ગયા, પણ વધારામાં બધી બારીઓ, દરવાજા બધું આજે ક્લીન કરવાનું છે, ફળિયું ધોવાનું. અત્યારમાં હું જે ટોસ લઈને જામી પડી, અલ્પાબેન એમાં ખૂણામાં કામ કરે છે. તો આપણે ગમે એટલા London માં રહેતા હોય પણ આપણે આપણું કલ્ચર, આ કલ્ચર તો નથી પણ આપણે આપણી આદત મૂકીએ નહીં. એટલે ચાલો કામ કરી લેવાનું તડકામાં. તો અમારા અલ્પાબેન રસોઈમાં વળગ્યા છે. અલ્પાબેન દાળનું તપેલું ચડાવ્યું છે, શાકનું કુકર ચડાવ્યું છે. આજે મહેમાન આવવાના છે એટલે અલ્પાબેન થોડાક વ્યસ્ત છે. અલ્પાબેન, શું બનાવવાના છે આજે?
આજે ભરેલા રીંગણા બટેટાનું શાક, દાળ, ભાત, શ્રીખંડ, રોટલી. ઘણું બધું છે.
ઘણું બધું છે. એમાંથી શાક ને દાળ થઈ ગયા, હવે રોટલીનો લોટ બાંધવાનો, સંભાર બનાવ. અલ્પાબેન ને પિયુષભાઈ જાય છે કથામાં. અલ્પાબેન ને પિયુષભાઈ નીકળી ગયા છે. પિયુષભાઈને કથામાં હાજરી આપવાની છે. અલ્પાબેન બધાને આવજો કહે છે અને રિટર્નમાં એ લોકો જિગ્નેશ દાદાને ને બધાને લઈને આવશે ઘરે. આજે London નું વેધર બહુ ગરમ છે, 32 ડિગ્રી છે. મારા ચિત્રા સખી આવી ગયા છે હેલ્પ કરવા. અલ્પાબેન લેવા માટે ગયા છે જિગ્નેશ દાદાને ને. તો આવીને મને કહે કે આમ રોટલી કરો. તો હા, મારી રોટલી કરવાની સ્ટાઇલ છે. ઓલા ઊભા ઊભા કરતા હોય ને તો પછી થાકીએ ને પછી જાડા ને મોટી ને કાચા ને પાકીને મૂકવી, એના કરતાં એને નિરાતે શાંતિથી બેસીને રોટલી કરવાની ને મજા લેવાની રોટલી કરવાની. એટલે હું આમ મારી સ્ટાઇલ છે આ. ઊભા ઊભા હું ક્યારેય ન કરું, ખુરશી લઈને બેસીને કરું રોટલી. તો ચાલો ચિત્રાબેન.
તમારી રોટલી એક એક ફૂલે છે ભારતીબેન, ફૂલે દડા જેવી થાય છે ફૂલીને.
જો વખાણ કરે ચિત્રાબેન, મારા વખાણ કરે. ચિત્રાબેન સિવાય કોઈ દુનિયામાં મારું વખાણ કરતું નથી. ચિત્રાબેન, અમારા જયદત્તભાઈ ની ફ્લાઇટ છે હમણાં 9 વાગે, એટલે એ નીકળી ગયો છે. ચિત્રાબેન અહીંયા ટ્રેન સ્ટેશન સુધી મૂકવા જાય છે, કેમ કે બહુ આજે બેમાંથી એકેય કાર છે નહીં. બાય જયદત્ત, જય શ્રી કૃષ્ણ. અમારો જયદત્ત આફ્રિકા જાય છે વેડિંગ માટે, વેડિંગ કરાવવા માટે જાય છે. મારું જો આ જ કામ છે આખો દિવસ, બધે કોણ આવ્યું ને કોણ ગયું. કાંબા મારા સાસુ મન હસે જો ત્યાં બેઠા બેઠા. આપણું આ જ કામ છે બા, શૂટિંગ ઉતારવાનું, કોણ ગયું ને કોણ આવ્યું. હા, આવે.
બહાર રાખે પાછા ગયા વખત લઈ જાઓ.
શિયાળિયા લઈ જશે.
શિયાળિયા લઈ જાય કુતરા.
ઓલા એટલે વાઇબ્રેશન્સ ઉપર માયાભાઈ કહેતા હતા ને, વાઇબ્રેશન્સ જોઈને લઈ જશે.
રાધે રાધે બાબા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
ઓ રાધે રાધે, કેમ છે?
અંદર લઈ ગયા, અંદર લઈ ગયા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ. છે કોઈ?
નમો બ્રહ્મણ્ય દેવાય ગોબ્રહ્મણ
ગરમી લાગે છે નહીં?
બ્રાહ્મણ છે.
આજે લાગતી હશે.
ભાર્ગવભાઈ.
આ બારે છે લલિતભાઈના ઠાકોરજી.
વૃંદાવનથી હારે ને હારે છે.
આજે અમારા જિજ્ઞેશ દાદાના ઠાકોરજી, આ અમારા અને આ અમારા લલિતભાઈના. લલિતભાઈ સરસ.
આ ગોરબા કોણ લાગો?
અમારા અલ્પાબેન બહુ જ બિઝી છે હો. ભજીયા કરે. બધાય બિઝી છે, હું એક જ નવરી છે. ચિત્રાબેન એ બહુ. ચિત્રાબેન જો કેવું સરસ છે. રીંગણા બટેટા ભરેલા. આ ઓલા નથી, અમારા ગાર્ડનના રીંગણા નથી હો.
એનું મુહૂર્ત જ નથી.
હા, એ તો તમારે બધા આવશો ને પછી અમે કરશું. કાલ બા.
આજે શ્રાવણ મહિનો છે. આજે નહીં, એટલે આ મહિનો આખો શ્રાવણ મહિનો છે.
હું તો બી ગઈ કે આજે એક જ દિવસ
અને જિગ્નેશ દાદાએ સરસ પ્રેમથી કીધું કે ના, અમે બધા આવશું ઘરે, અમે જમશું. તો આજે અમારો આવતો દી કે સામેથી કોઈ અત્યારે એ વ્યાસજીનું સ્વરૂપ કહેવાય, કથા ચાલુ છે એની એરોલેઝર સેન્ટરમાં.
આટલા બ્રાહ્મણો ઘરે જમે તો આટલા બધા બ્રાહ્મણ
હા. અને અમારે ચિત્રાબેન અમારાથી વધારે નસીબ વાળા કે જો ટાઈમે કોણ યાદ આવ્યું તો ચિત્રાબેન આવ્યા. ભગવાન એવી ઈચ્છા.
અમારા વર્ષાબેને શ્રીખંડ કરીને આપ્યો.
વર્ષાબેને શ્રીખંડ બનાવીને
પ્રકાશભાઈ.
Thank you બધાની હેલ્પ માટે.
ચિત્રાબેન, બે શબ્દ બોલો.
બે શબ્દ.
એક ને બે.
એક ને બે. આજે જીગ્નેશ દાદા આવ્યા છે પિયુષભાઈની ઘરે. ભાગ્ય મારા કે મને ચાન્સ મળ્યો અહીંયા આવવાનો અને થોડીક સેવા કરવાનો મને મોકો મળ્યો. ભારતીબેન આપ્યું બદલ ધન્યવાદ ભારતીબેન.
બધા સાંભળજો, મારો ધન્યવાદ કરે છે ચિત્રાબેન.
હવે ગેસ ચાલુ કરો.
લલિતભાઈ કે શાંતિ.
હું આવી જાઉં દાદાજી. ભાઈ આવી જાવ, ચાલ.
મારી આંખમાં જર્જરી આવી ગયા.
હવે આશીર્વાદ નહીં નીકળ્યો.
હું આશીર્વાદ આપવાના?
ઈ તો કયો તમારું તમે કયો કે?
તું કે આપે.
આજે આપણા બધાના સૌભાગ્ય છે કે આજે jigneshdada આપણને આશીર્વાદ આપશે, બે શબ્દ બોલશે.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજે આ London ની ધરતીમાં અમારું આવવાનું થયું અને કથાના માધ્યમે અમારે પિયુષભાઈના ઘરે, એટલે અમારા ઘરે આજે આવ્યા અને અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે ઓહો, અહીંયા તો એક એવું વ્યક્તિત્વ પણ છે કે જે બધા લોકોને રોજે રોજની કંઈક પોતાની હિસ્ટ્રી વાયપા કરે છે. એટલે બહુ સારું થયું કે અહીંયા આવ્યા પછી ખબર પડી કે આવું કથામાં જતા હોય, રોજે રોજની ભારતીય પરંપરાની વાતો કરીને એવું બધું દે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના માધ્યમથી તમે બધા ખૂબ એન્જોય કરો. રાધે રાધે.
ભારતીબેન.
રાધે રાધે.
બધાને રાધે રાધે.
રાધે રાધે, thank you.
જો, હા, જો આશીર્વાદ હેલો.
એમ કે મમ્મી હું છું ભારતી.
પછી જો આજે તો શ્રીનાથજી બનવાનું છે.
તો આ બહુ thank you. ચાલો, રાધે રાધે. આજે મારો હરખ નથી માતો. jigneshdada એમ કીધું કે હું તમારા vlog જોઉં છું. હે ભગવાન. ગોગો.
ગુગુ, બધા વયા ગયા? વયા ગયા બધા? તુંય સુઈ જા, જા સુઈ જાવ, ચાલો સુઈ જાવ. અત્યારે 10:30 થયા. કેટલા વાગ્યા? 10:30.
આ ગાંડી થઈ ગઈ.
આજે રાત આખી મને નીંદર નથી આવવાની, કેમ કે જે વસ્તુની તમને કલ્પના ન કરી હોય એ વસ્તુ તમારી હારે થાય તો એ થોડું અઘરું થાય પચાવવા માટે.
આજે રાતે ધ્યાન દેખી જાવ તો બી નહીં જતા ભૂત પર.
એક વાક્ય મને આખી રાત ઘૂમશે કે જિગ્નેશ દાદાએ કીધું કે હું તમારા vlog જોતો હોય. આ એક બહુ મોટી મોટી મોટા મોટી વસ્તુ છે. મારી આંખમાં પાણી આવી ગયા હતા, થોડીક હું ઇમોશનલ થઈ ગઈ હતી. અત્યારે નહીં આવે.
છે જિગ્નેશ.
તો જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે 10:30 વાગ્યા છે અને આજે મને લાગે મને રાત આખી નીંદર નહીં આવે, કેમ કે આજે હું બહુ એટલે બહુ જ ખુશ છું ને દિલથી ખુશ છું કે આજે જિગ્નેશ દાદાએ મને કીધું કે હું તમારા vlog જોઉં છું. ત્યાં મને જરાક હરખના આંખમાં પાણી આવી ગયા. તો આ મારા માટે બહુ મોટી વાત છે અને આજે એમના પણ આશીર્વાદ મને મળ્યા, તમને બધાને મળશે. પિયુષભાઈ ને બધાએ આપણા મારા વ્લોગમાં આશીર્વાદ આપ્યા છે. તો આજના દિવસ મારા માટે બહુ બહુ મોટો છે કે આવા સંતો મહંતોએ મારા વ્લોગમાં હાજરી આપી. તો thank you, thank you. જય શ્રી કૃષ્ણ. તને દેતા.